નમસ્કાર. દિન વિશેષ સાત સપ્ટેમ્બર, દામોદર બોટાદકર પુણ્યતિથિ. દામોદર ખુશાલદાસ બોટાદકર, જન્મ સત્યાવીસ નવેમ્બર અઢારસો સિત્તેર, અવસાન સાત સપ્ટેમ્બર ઓગણીસો ચોવીસ. જેઓ દામોદર બોટાદકર અથવા કવિ બોટાદકર તરીકે જાણીતા ગુજરાતી કવિ હતા. દામોદર બોટાદકરનો જન્મ સત્યાવીસ નવેમ્બર અઢારસો સિત્તેરના રોજ બોટાદમાં થયો હતો અને છ ધોરણ સુધીનો અભ્યાસ ત્યાં જ કર્યો. તેઓ તેરમા વર્ષે શિક્ષક બન્યા અને કુટુંબની આર્થિક મુશ્કેલી દૂર કરવા જુદા જુદા સમયે એમણે જુદા જુદા વ્યવસાયો અજમાવેલા. ઈસવીસન અઢારસો ત્રાણુંમાં વૈષ્ણવ ગોસ્વામી મહારાજ નૃસિંહલાલજી સાથે તેમના કારભારી તરીકે મુંબઈ ગયા. પુષ્ટિમાર્ગ પ્રકાશનું તંત્રીપદ સંભાળ્યું. મુંબઈના નિવાસ દરમિયાન ત્યાંના કોઈ શાસ્ત્રી પાસે સંસ્કૃતનો અભ્યાસ કર્યો. નાદુરસ્ત તબિયતને લીધે ઓગણીસો સાતમાં વતન પાછા આવી પુનઃ શિક્ષકનો વ્યવસાય સ્વીકાર્યો. તેમના સર્જન. દામોદર બોટાદકરનું પ્રથમ પ્રકાશન લાલસી સાવિત્રી નાટક છે. એ જ રીતે ગોકુળગીતા, રાસવર્ણન અને સુબોધ કાવ્ય સંગ્રહ પણ એમની પ્રારંભિક કૃતિઓ છે. કલ્લોલિની, સ્ત્રોતસ્વિની, નિર્ઝરિણી, રાસતરંગિણી અને મરણોત્તર શૈવલિની ચંદન એમના કાવ્ય સંગ્રહો છે. દામોદર બોટાદકરને સૌંદર્યદર્શી કવિનું બિરુદ મળ્યું છે. દામોદર બોટાદકરનું અવસાન સાત સપ્ટેમ્બર ઓગણીસો ચોવીસના રોજ થયું હતું. Alpa Sathavaraના જય હિન્દ.